નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. વરિયાળી 1030થી 1341 રૂપિયા, મરસા સૂકા 800થી 3200 રૂપિયા, તલ કાળા 3219થી 4251 રૂપિયા, તલ સફેદ 2100થી 2700 રૂપિયા, ધાણા 1100થી 1645 રૂપિયા, સોયાબીન 775થી 882 રૂપિયા, જુવાર 720થી 860 રૂપિયા, લસણ 4500થી 6100 રૂપિયા, જીરું 4300થી 5000 રૂપિયા, રાયડો 1000થી 1150 રૂપિયા, એરંડા 1185થી 1259 રૂપિયા, સણ્યા 950થી 1250 રૂપિયા, ઘઉં લોકવન 590થી 630 રૂપિયા, મગફળી ઝીણી 940થી 1231 રૂપિયા, મગફળી જાડી 920થી 1233 રૂપિયા, કપાસ 1365થી 1510 રૂપિયા.